બીજી તરફ panchmahal જિલ્લાના શહેરા તાલુકાના વક્તાપુર ગામની ગ્રામ પંચાયત સમરસ થઈ છે. સરપંચ પદે રાકેશ કુમાર પટેલ સહિત વોર્ડના આઠ સભ્યો બિનહરીફ ચૂંટાયા છે. તાલુકાના વક્તાપુર ગામની ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ ગ્રામજનોમાં અનેરો આનંદ છે અને ઉત્સાહનો માહોલ પણ છે. ત્યારે ગ્રામ પંચાયત સમરસ કરવા માટે ગામના આગેવાનો અને ગ્રામજનોએ સમરસતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. સમરસ ગ્રામ પંચાયતમાં સરપંચ પદ માટે રાકેશભાઈ કેશુભાઈ પટેલ સહિત વોર્ડના આઠ સભ્યો બિનહરીફ ચૂંટાઈ આવ્યા. કહી શકાય કે ગ્રામજનોની જાગૃતતા અને એકતા થકી વક્તાપુર ગ્રામ પંચાયત સમરસ થઈ છે.
આ વખતની ચૂંટણીમાં સરપંચ સહિત તમામ બોડી બિનહરીફ ચૂંટાઈ આવી છે. લોકોએ અમારી પર જે ભરોસો મૂક્યો છે તે કાયમ રહેશે. લોકોના પડતર પ્રશ્નોનો નિકાલ કરશું. આગામી સમયમાં જે પણ ગ્રામજનોને મુશ્કેલી પડશે એનું સમાધાન માટેના પ્રયત્નો કરશું. ગામમાં અત્યારે જે પડતર પ્રશ્નો છે તેનો નિકાલ વહેલી તકે આવે, સરપંચ સહિત તમામ બોડી એ પ્રમાણેનો પ્રયાસ કાર્યરત રહેશે.